ડોક્ટર પ્રવીણ તોગડિયાએ આજે સલાડ ગામમાં હનુમાન ચાલીસા કેન્દ્રની શુભેચ્છા મુલાકાત કરી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ આજે સલાડ ગામમાં હનુમાન ચાલીસા કેન્દ્ર શુભેચ્છા મુલાકાત કરવા આવ્યા હતા.
આજ અહીંયા શનિવારને દિવસે બધાએ સામૂહિક હનુમાન ચાલીસા કર્યા. આજુબાજુના ગામમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા હનુમાન ચાલીસા ચાલે છે, એના બહેનો ને ભાઈઓ અહીંયા આવ્યા છે. આજે બધા ભેગા મળીને કર્યા અને ગામડે ગામડે દર શનિવારે હનુમાન ચાલીસા કરવા અને હનુમાન ચાલીસા દ્વારા ત્યાંના હિન્દુઓની સેવા કરવી, આવું અભિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીનીએ શરૂ કર્યું છે. એના માટે અહીંયા સામૂહિક હનુમાન ચાલીસા આજે થયા. ભારતમાં એક ધારી હિન્દુ વસ્તી ઘટી રહી છે. 47માં ભારતમાં 86% હિન્દુઓ આજે ઘટીને 78% હિન્દુઓમાં હમ દો હમારે પૌણે દો. આજે 78% હિન્દુ 114 કરોડ 78 વર્ષ પછી ઘટીને 50 કરોડ થશે. હિન્દુ ખતરે મેં. અમારો સંકલ્પ સુરક્ષિત હિન્દુ. જ્યાં સુધી ભારતમાં હિન્દુ બહુમત, હિન્દુ સુરક્ષિત.